કેમ કે અમે રજીસ્ટ્રેશન કરી લીધું છે અને અમને જિલ્લા તરફથી પણ એપ્રુવડ મળી ગયું છે કે અમે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. વિદ્યાંજલિ શિક્ષણ વિભાગ, ભારત સરકારનું એક ખૂબ જ મહત્વનું ઇનિશિયેટિવ છે, જેને સ્વયંસેવીઓ અને સંસ્થાઓને ગ્રામીણ અને શહેરી ભૌગોલિક વિસ્તારમાં રહેલી શાળાઓને જોડે છે, જેનું લિસ્ટ તમે જોઈ શકો છો. હવે સ્વયંસેવકોમાં કોણ એમાં ભાગીદારી નોંધાવી શકે છે, કોણ સેવા આપી શકે છે, તેનું લિસ્ટ પણ તમે અહીંયા જોઈ શકો છો. આની જે પીડીએફ છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે વાંચી શકો છો. તો આપણે એક શાળામાં કઈ રીતે તેનો ઉપયોગ કરી શકીએ છીએ વિદ્યાંજલિ પ્રોજેક્ટનો, તેની આજે આપણે ચર્ચા કરવાની છે. રજીસ્ટ્રેશન કઈ રીતે કરશું, કઈ રીતે આપણે સહાય મેળવી શકીએ છીએ, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, Vidyanjali Project છે તેનો મુખ્ય ઉદ્દેશ છે કે શાળાઓમાં રહેલા વિદ્યાર્થીઓનું જે શિક્ષણ છે એ વધુ ગુણવત્તાભર્યું બને, વિદ્યાર્થીઓના સમગ્ર વિકાસ, સ્કૂલ સંચાલનમાં સુધાર અને ભાવિ શિક્ષણ વધુ ગુણવત્તાસભર બને. તેમાં વિદ્યાંજલિ પ્રોજેક્ટમાં અત્યાર સુધીમાં 3 લાખથી વધારે સ્કૂલો રજીસ્ટર્ડ છે અને Vidyanjali Project હેઠળ આપણે પણ તેમાં રજીસ્ટ્રેશન કરવાનું છે તેવું સીઆરસી કોઓર્ડિનેટર શ્રી દ્વારા પણ મેસેજ આવ્યો હશે. તો હવે આપણે જોઈએ કે વિદ્યાંજલિ પ્રોજેક્ટમાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું. મિત્રો, વિદ્યાંજલિ પ્રોજેક્ટમાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું અને તેમાં આપણે શાળાની કઈ જરૂરિયાત છે, જેમાં બે આપણે પૂરી કરી શકીએ છીએ, જેમાં ક્લાસરૂમ નીડ હોય અથવા તો કો કરિક્યુલમ એક્ટિવિટી અને સ્પોર્ટ્સની જે કીટ હોય છે તેની પણ આપણે માંગણી કરી શકીએ છીએ. તો આ જે જરૂરિયાત આપણે વિદ્યાંજલિ પ્રોજેક્ટમાં એન્ટ્રી કરવાની છે, તો તે કઈ રીતે કરવી? કેમ કે ત્યારબાદ એન્ટ્રી કર્યા બાદ તે એપ્રુવલ માટે જિલ્લા કક્ષાએ જશે અને જિલ્લા કક્ષાએ અમારે આ એપ્રુવલ આવી ગયું છે તો તમે સ્ક્રીનશોટ અહીંયા જોઈ શકો છો. તો તમે પણ આ રીતે એપ્રુવલ કરાવી શકો છો અને એપ્રુવલ થયા બાદ જ્યારે પણ સ્વયંસેવી સંસ્થા છે કે સ્વયંસેવકો જેની આપણે માગણી કરી છે તેને જ્યારે ઉપલબ્ધ હશે ત્યારે તે આપણી શાળા સુધી જરૂર પહોંચાડશે. તો આપણે પહેલાં તો રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો રજીસ્ટ્રેશનના સ્ટેપ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે ગૂગલ ઉપર વિદ્યાંજલિ પોર્ટલ સર્ચ કરવાનું છે. જે પહેલી વેબસાઇટ આવે છે તેના ઉપર ક્લિક કરવાથી જે ઓફિશિયલ પેજ છે તે ખુલી જશે. તેમાં આપણે લોગિન કરવાનું છે. લોગિનમાં આપણે સ્કૂલ ઓપ્શન સિલેક્ટ કરશું. ત્યાં આપણે UDise code નાખવાનો છે શાળાના અને પાસવર્ડ નાખવાનો છે અથવા તો લોગિન વિથ ઓટીપી કરવાનું છે. હવે જ્યારે આપણે લોગિન વિથ ઓટીપી કરશું તો શાળાનો જે ઓફિસ સાથે જે શિક્ષકનો મોબાઈલ નંબર રજીસ્ટર હશે તેનામાં ઓટીપી જશે અને ઈમેલ આઈડી જે શાળાનું આપેલું હશે તેમાં પણ ઓટીપી જશે. એટલે બંનેમાંથી જેમાં ઓટીપી જાય તે તમે અહીંયા અને તમે કેપ્ચા કોડ નાખશો એટલે તમે આમાં લોગિન થઈ શકશો. ડેશબોર્ડ છે તે ખુલશે, જે આવું દેખાઈ રહ્યું છે.
આપણે રિક્વાયરમેન્ટમાં ક્લિક કરવાનું છે, સાઈડ મેનુમાં છે ત્યાં. હવે મેં જે પ્રોજેક્ટ રિક્વાયરમેન્ટમાં રિક્વેસ્ટ મોકલી હતી તે તમે જોઈ શકો છો કે એપ્રુવલ પણ થઈ ગઈ છે. બંને જે સ્ટેટસ છે તે એપ્રુવલ બાય ડિસ્ટ્રિક્ટ બતાવી રહ્યા છે, એટલે કે જિલ્લા કક્ષાએથી એપ્રુવ થઈ ગયું છે. હવે તમારે નવું કંઈ પ્રોજેક્ટની રિક્વાયરમેન્ટ હોય તો તમારે અહીંયા જમણી બાજુ પર પ્લસની નિશાની છે યલો કલરમાં, તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે બે ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું છે કે ક્લાસરૂમ નીડ્સ છે કે equipment for co curriculum activity in sports. તો મારે ક્લાસરૂમ નીડ્સમાં જવું છે, તો તેમાં તમે જોઈ શકો છો કે ઉપર ક્લાસરૂમ નીડ્સ આપેલું છે, પ્રોજેક્ટ આઈડી આપેલું છે અને એક્સપેક્ટેડ સ્ટુડન્ટ આપેલા છે. તો તમારે અહીંયા ધોરણ 1થી 8ના તમામ વર્ગ ધોરણના વિદ્યાર્થીઓ માટે જરૂરી હોય તો ટોટલ સંખ્યા લખવાની છે, અથવા તો ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે જરૂરિયાત છે તો તમારે તેટલી સંખ્યા લખવાની છે, અથવા ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ માટે જરૂરી છે તો તેટલા વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા એન્ટ્રી કરવાની છે. હવે તમારે શેની જરૂર છે? તો કે બ્રેલ અથવા તો લાર્જ ફોન્ટ ટેક્સ્ટ બુકની જરૂર છે. કેટલી જરૂર છે? તો ત્યાં ક્વોન્ટિટી લખવાની છે. ચેરની જરૂર છે, બેન્ચીસની જરૂર છે, કપબોર્ડ્સની જરૂર છે, તે તમે તમામ લિસ્ટ છે તે જોઈ શકો છો. બતાવી રહ્યું છે કે ઓલરેડી ક્રિએટેડ એવું બતાવી રહ્યા છે. તમારે ફર્સ્ટ ટાઈમ હશે એટલે તમારે ત્યાં એન્ટ્રી કરી શકશો. હું અત્યારે એન્ટ્રી નથી કરી શકતો કારણ કે મારે તેની જરૂરિયાત ન હતી. હવે મેં જેની જરૂરિયાત માગી હતી તે હતું સાયન્સ એન્ડ મેથેમેટિક્સ કીટ, જે મેં અહીંયા બે લખાવી હતી. બે ક્વોન્ટિટીમાં બે કીટની જરૂર છે, કેમ કે મારે 6થી 8ના વિદ્યાર્થીઓ જોતા હતા. 6થી 8ના વિદ્યાર્થીઓ માટે આ કીટ જોતી હતી, એટલે મેં 6થી 8ના વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા એન્ટર કરી હતી. તમારે પણ જો સાયન્સ એન્ડ મેથ્સ કીટની જરૂર હોય તો તમે આ રીતે સ્ટુડન્ટની એન્ટ્રી કરી શકો છો. હવે બીજું જે ઓપ્શન છે તે ઇક્વિપમેન્ટનો છે, તેના પર ક્લિક કરતા તમે જોઈ શકો છો મેં પણ ઓલરેડી રજીસ્ટર કરી નાખ્યું છે, એટલે હવે મારે નહીં થઈ શકે. મેં અહીંયા ધોરણ 1થી 8 માટે તમામ જે બાલવાટિકાથી ધોરણ 8 માટે જરૂરિયાત છે સાધનોની, તો મેં અહીંયા લખાવી હતી, જેમ કે બેડમિન્ટન કીટ છે તે 5 5, પછી બાસ્કેટબોલની તો જરૂરિયાત નથી, પરંતુ કેરમ બોર્ડ છે, ચેસ બોર્ડ છે, ક્રિકેટ કીટ છે, બરાબર, પછી ટોય એન્ડ ગેમ્સ કોર્નર છે. તે તમામ જે ક્વોન્ટિટી તમારે લખવાની છે, 1, 2, 5 જેટલી પણ જરૂરિયાત હોય, એક્સપેક્ટેડ સ્ટુડન્ટની સંખ્યા એ ઉપર લખવાની છે. હવે આ થઈ ગયા બાદ તમારે સેવ આપવાનું છે, એટલે તમારી જે રિક્વેસ્ટ છે એ સીધી જશે જિલ્લા કક્ષાએ અને ત્યાં તમને એપ્રુવલ આપવામાં આવશે. જેવું એપ્રુવલ થઈ જશે એટલે તમને અહીંયા મેસેજ આવી જશે સ્ટેટસમાં. તમે એક્શન ઉપરથી તમે શું શું મગાવ્યું છે એ તમે વાંચી શકો છો. તો મેં અહીંયા મગાવેલું છે, હું અહીંયા જોઈ શકું છું એક્શનમાં.
તો તમે જોઈ શકો છો કે મેં સાયન્સ એન્ડ મેથ્સ કીટ મગાવી છે બે ક્વોન્ટિટીમાં, તો તે રિસીવ થઈ કે નહીં એ પણ અહીંયા બતાવશે. એપ્રુવલ થઈ ગઈ છે તો તેમાં બે બતાવે છે કે બંને એપ્રુવલ થઈ ગઈ છે, પણ ડિસ્પેચ જ્યારે થશે ડિસ્ટ્રિક્ટમાંથી કે કેટલી કીટ ડિસ્પેચ થઈ છે, બંને કીટ ત્યાં બે બતાવશે અને જ્યારે શાળાએ આવશે ત્યારે પણ તે અહીંયા બતાવશે. તો મિત્રો, આ જે સેટ જે રિક્વાયરમેન્ટ છે તે મુજબ તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. ઓનગોઈંગ, રિજેક્ટેડ તો અહીંયા આવશે લિસ્ટમાં અને ક્લોઝડ થઈ જશે એટલે અહીંયા આવી જશે. તો આ રીતે તમે શાળાઓની રિક્વાયરમેન્ટ પ્રમાણે એન્ટ્રી કરી શકો છો. તો મિત્રો, આ રીતે વિદ્યાંજલિ પ્રોજેક્ટમાં આપણે જે વસ્તુની જરૂરિયાત છે તેમાં એન્ટ્રી કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓની સંખ્યા અને ક્વોન્ટિટી તે આમ આપણે એન્ટ્રી કરવાની છે અને ત્યારબાદ તે જિલ્લા કક્ષાએ તે એપ્રુવલ માટે જશે. એપ્રુવલ થયા બાદ તે જ્યારે સાધનો અથવા સ્વયંસેવકો ઉપલબ્ધ હશે ત્યારે તે આપને ઉપલબ્ધ થશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તમામ શાળા સુધી આ વિદ્યાંજલિમાં એન્ટ્રી કરે અને તેઓ આ સેવાનો લાભ લે તેવી આશા સાથે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.